ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારો. અત્યારે બપોર પડી ગઈ છે, પણ ભાઈ અત્યારે ગોંડલમાં આવ્યો છું ને ગોંડલમાં અત્યારે ધૂમ મચાવવા માટે 9 રૂપિયાથી લઈને 69 રૂપિયામાં વસ્તુનો એન્ડ આવી જાય છે. હવે એડ્રેસ લોકેશન તમને બતાવી દઉં ભાઈ. એડ્રેસ લોકેશન કયું કહેવાય યાર?
આપણે છે જેતપુર રોડ, ત્રણ ખૂણીઓ, ત્રિકોણ કોમ્પ્લેક્સમાં શોપ નંબર 2, Shop number 2.
હા હા, શોપ નંબર 2. અહીંયા 70 રૂપિયામાં છેલ્લામાં છેલ્લી, એટલે બધી વસ્તુ કોઈ એટલે કદાચ બધાએ કેટલા રૂપિયાથી ચાલુ, કેટલા રૂપિયાથી થાય
69 રૂપિયામાં, 70 પણ નહીં, 69. મેક્સિમમ 9 રૂપિયાથી ચાલુ થાય છે આપણે આઈટમો અને 69 રૂપિયા સુધી, મેક્સિમમમાં 69.
અને એનાથી ઉપર એક કે નહીં?
એનાથી ઉપર એક પણ આઈટમ નહીં આખા ગોંડલમાં કે નહીં,
આખા ગોંડલમાં પહેલી વાર ને તો આ ભાવમાં તમને કદાચ કોઈ જગ્યાએ મળતું હોય તો મને કોમેન્ટ કરજો.
પહેલી વાર.
જેમાં પીઝા આવી ગયા, બર્ગર આવી ગયું, મોમોસ આવી ગયા, ફ્રેન્કી આવી ગયું, જે આ બધું 150-200 રૂપિયા મળતું હોય, પણ આ 70ની અંદર જ બધું આવી જાય,
ફ્રેન્કી 150-200 આઈટમો અને પ્રાઇસ સાથે ટેસ્ટ પણ
પ્રાઇસ સાથે ટેસ્ટ પણ. અને ઘણા કોમ્બો પણ છે એમાં, એ પણ 70વાળા છે.
અને ક્વોલિટી. કોમ્બો ઓફર પણ છે આપણે, એ પણ 69માં જ તે.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ખાવા મળશે?
આપણે સવારે 8 વાગ્યાથી લઈને રાતે 11 વાગ્યા સુધી.
અને સારું એવું સિટિંગ ને બધી વ્યવસ્થા, ફેમિલી સાથે આવ્યા હોય કાં તો છોકરાઓ મિત્રો સાથે આવ્યા હોય તો એ આરામથી બેસીને.
સીટિંગ વ્યવસ્થા, કપલ સિટિંગ પણ છે, ફેમિલી સિટિંગ પણ છે આપણે અને ગ્રુપ સિટિંગ પણ છે.
બરાબર, ઓકે. અને ખાસ જેના માટે હું અત્યારે વિડીયો બનાવું છું, મેડમ હવે મને ફ્રેન્ચાઇઝીસની વાત કરો કે આ આપણે જે ફ્રેન્ચાઇઝીસ તમે જે કેટલા રૂપિયામાં આપણે આપીએ છીએ, આ ફ્રેન્ચાઇઝીસના કેટલા રૂપિયા આપ્યા છે?
સર, તમે શું ધારો છો કે આવડું મોટું સેટઅપ હશે તો એમને ફ્રેન્ચાઇઝીમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે?
મિનિમમ હું તો ગામે ગામ ફરતો એટલે 4-5 લાખ રૂપિયા તો કદાચ લોકો લેતા જ હોય છે, પણ હવે આ તમારા મોઢે જ ગયું કે આ ફ્રેન્ચાઇઝીસના કેટલા રૂપિયા છે?
સર, આ ફ્રેન્ચાઇઝી આપણે આપી છે 99,000ના પેકેજ સાથે. આપણી જે ફ્રેન્ચાઇઝી છે એમાં 7 મોડ્યુલ છે. 99,000થી લઈને તમે 7 લાખ સુધી 7 રીતે ઇન્વેસ્ટ કરી શકો છો. પણ તમે આ જે જોઈ શકો છો, આ 99,000 વાળું પેકેજ છે. તમને હું આગળ બધું બતાવીશ કે કઈ કઈ મશીનરી અમે પ્રોવાઈડ કરી છે. કિચન ઇક્વિપમેન્ટ બધું અમારી સાઈડથી આવે છે. ઇવન જે આ તમે લોગો જોવો છો એ લોગો પણ અમે પ્રોવાઈડ કરી છે. 32 ઇંચનું ટીવી આપી છે.
અંદર અંદર જઈને બતાવો. પહેલાં તમે 99માં એક આ લોગો આપો છો, પછી આ બોર્ડ બોર્ડ ના આપો કે કદાચ બોર્ડ બોર્ડ આવે કે નહીં?
આ જે લોગો છે. હા સર, બોર્ડ તો લગાવેલું છે, ખાલી લોગો જ અમે આપીએ છીએ.
આ લોગો તમારો આપો, નગર મેં કીધું લાઇટવાળું બોર્ડ બોર્ડ એવું ના આપો ને, લાઇટવાળો લોગો આપો ખાલી.
હા સર. ના ના સર, લાઇટવાળો લોગો આપી.
પછી બીજું,
પ્લસ જે એક્રેલિક લોગો છે જે કાઉન્ટર ઉપર તમે લગાવેલો જોવો છો એ લોગો પણ અમારી સાઈડથી પ્રોવાઈડ થાય છે.
હા હા, પછી આ ખુરશી ટેબલ ને બધું.
ના સર, આપણે 99,000ના પેકેજમાં છે બધું કિચન ઇક્વિપમેન્ટ્સ આપશે, જેમાં 7થી 8 મશીનરી અમારી સાઈડથી અમે પ્રોવાઈડ કરી છે, જે માર્કેટ વેલ્યુ તમે જુઓ તો 1.25 લાખ રૂપિયાની મશીનરી થાય છે.
બરાબર
પ્લસ અમે જે આપીએ છીએ 32 ઇંચનું ટીવી અમારી સાઈડથી પ્રોવાઈડ થાય છે. પ્લસ સોફ્ટવેરની પણ તમારે ચિંતા નથી કરવાની, સોફ્ટવેર પણ અમારી સાઈડથી અમે આપીએ છીએ વિથ પ્રિન્ટર.
બરાબર. અને આ બધું પછી બીજો ખર્ચો પછી કેટલો ગણવાનો આપણે આ બીજી બધી વસ્તુ લઈએ?
ડિપેન્ડ સર કે તમે કેવડું ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો. હું તમને કહું કે આપણી રાજકોટની ફ્રેન્ચાઇઝી છે તો એને 30થી 40 હજારમાં બધું કરી લીધું છે.
શું વાત,
ઇન્ટિરિયર આવી ગયું છે, કેમ કે એ સસ્તા ભાવમાં સારું એવું ચેર ટેબલ આ તે એ બધું લઈ આવ્યા છે. અને અત્યારે તમે જુઓ કે વોલપેપર છે સૌથી સસ્તું ને સારું ઇફેક્ટિવ દેખાઈ શકે.
બરાબર લાગે બહુ મસ્ત. આ દુકાનમાં બધી જગ્યાએ વોલપેપર જ માર્યા છે, એટલે કલરનો ખર્ચો એ ના કરવો પડે.
હા, એક્ઝેક્ટલી સર, એક્ઝેક્ટ. ના,
એટલે આ 99,000માં તમે એક આ ઓવન આપી રહ્યા છો, પછી બીજું શું આપો છો તમે?
ઓવન આપી છે, વોફલ મશીન છે, ઇન્ડક્શન છે, સ્ટીમર છે, પછી ડીપ ફ્રીઝ અમે આપીએ છીએ, માઇક્રોવેવ આપીએ છીએ.
વફલ મન્સ છે, ઇન્ડક્શન છે, પછી સ્ટીમર છે, એન્ડ ડીપ ફ્રીજ આપી રહ્યા છો. ઓકે, માઇક્રોવેવ આપો છો.
આ જે છે આપણે ફ્રાયર એ આપીએ છીએ, ટોર્નાડોનું મશીન આપીએ છીએ, આપણે ગ્રીલર આપીએ છીએ.
ઓકે, અચ્છા, આ 99,000માં બધું.
હા, 99,000. હજી તમે રાહ જુઓ સર. આપણે જે છે આપણો સોફ્ટવેર છે વિથ પ્રિન્ટર, આ પણ આપણી સાઈડથી જ પ્રોવાઈડ કરીએ છીએ આપણે.
અચ્છા,
હા, અને પ્લસ એક 32 ઇંચનું ટીવી છે, એ પણ આપણી સાઈડથી જ આપણે પ્રોવાઈડ કરીએ છીએ કે અમારામાં કોમ્બોઝ ઓફર ને ઓફર્સ અમે ડે બાય ડે નવી નવી લોન્ચ કરતા હોય તો એ લોકો દેખાડી શકે.
જો
કોઈ કસ્ટમર છે એ વાંચવા કરતાં જોશે તો વધુ ઇફેક્ટિવ લાગશે.
તો બેન, હવે મને એ જણાવો કે આપણે આ બધું 70 70 રૂપિયામાં, 70થી અંદર જ બધી પ્રોડક્ટ છે, કોઈ 30 વાળી છે, કોઈ 20 વાળી છે, કોઈ 40 વાળી છે, તો પૈસા કેવી રીતના મળે?
યસ
અમે આ રોકાણ કરીએ છીએ તો અમને કેવી રીતના પૈસા મળશે?
સર, આપણું જે છે 9 to 69 franchise, એમાં આપણું પ્રોફિટ માર્જિન રેશિયો છે 40 to 70%.
શું વાત કરો છો?
અને જે ફૂડ આઇટમ છે એમાં 40થી 50 ટકાનો છે. જે બેવરેજીસ આઇટમ છે એમાં 50થી 70 ટકાનું માર્જિન છે.
અચ્છા,
હવે અમે એ લોકોને એ ટ્રેનિંગ આપશું કે તમારો જે માર્જિન છે એ કઈ રીતે તમારે વધારવો. અત્યારે આપણો એવરેજ માર્જિન છે 52થી 55% જેવું, કે સમજો કે કોઈ પણ એક ફૂડ વસ્તુ લેશે, એની સાથે બેવરેજીસ અત્યારે લેવાના જ છે. એટલે
બેવરેજીસ મીન એટલે આપણે કોલ્ડ ડ્રિંક્સ છે કહેતા હોય છે.
કોલ્ડ ડ્રિંક્સ જે છે, મોકટેલ છે, મોઝીટો છે, મિલ્કશેક છે, કોલ્ડ ડ્રિંક્સ ઘણા બધા આપણે અવેલેબલ છે અહીંયા.
ઓકે, મોકટેલ છે, મોજીટો છે,
એ બધી વસ્તુ આમાં ઇન્ક્લુડ છે સર.
બરાબર.
100+ વેરાયટીઝ છે આપણામાં. અને પ્લસ આપણી ફ્રેન્ચાઇઝીમાં સર એ રીતે છે કે મેનુ પણ ફ્લેક્સિબલ મેનુ છે. એમાં તમને એવું લાગે કે આપણે અમદાવાદમાં કરવી છે, મસ્કાબન અમારે સવારે નાસ્તામાં જોઈએ, તો તમે એડ કરી શકશો.
એટલે અમે તમારી ફ્રેન્ચાઇઝી લઈએ તો તમારે ઢોસા ના હોય તો અમે કદાચ ઢોસા અમારા તરફથી રાખવો હોય તો અમે રાખી શકીએ.
હા સર, યસ સર, એમાં હું હેલ્પ કરીશ. મારો જે શેફ હશે એને હું તમારે ત્યાં મોકલીશ અને જે તમારી રેસીપી સેટ કરવાની હશે એ બધામાં અમે હેલ્પ પણ કરશું તમને.
મેડમ, તમારી ફ્રેન્ચાઇઝીમાં રોયલ્ટી કે એવું કંઈ ખરું કે નહીં કરે?
સર, આપણી જે રોયલ્ટી છે એ તમારા બિઝનેસ ઉપર નથી કે સમજો કે અત્યારે જે લોકો મોટી મોટી ફ્રેન્ચાઇઝીસ આપે છે એમાં જે રોયલ્ટી છે એ તમારા બિઝનેસ ઉપર છે. તમે મહિના 5 લાખ રૂપિયાનો બિઝનેસ કર્યો તો એમાં તમારી અમુક પર્સન્ટ એને આપવી જ જોશે. ત્યારે જે ફ્રેન્ચાઇઝી હોલ્ડર હશે એ શું કરશે? એનો બિઝનેસ છુપાવવાની ટ્રાય કરશે કે મારે મિનિમમ કોસ્ટ એને પે કરવી પડશે.
હા,
જ્યારે આપણી ફ્રેન્ચાઇઝીમાં સર એ રીતે છે કે મેં એક અમાઉન્ટ ફિક્સ રાખી છે કે પર ડે 100 રૂપીઝ, એટલે મંથલી 3000 રૂપીઝ આપણી રોયલ્ટી છે. એ પણ હું શેના માટે લઉં છું કે ઘણી ફ્રેન્ચાઇઝીસ તમે જોતા હશો કે જે બંધ થાય છે, એનું મેઇન રીઝન છે કે એનું ફોલોઅપ નથી લેવાતું. ફૂડ બિઝનેસ સર એવી લાઈન છે કે એમાં ડે બાય ડે નવા નવા તમને પ્રોબ્લેમ ફેસ થવાના જ છે. જો એનું આપણે સોલ્યુશન નહીં લાવી આવે તો એનો એક દિવસ વાઇન્ડ અપ કરવાનો જ વારો આવશે.
100%.
અને એની માટે અમારા જે મેઇન શેફ છે એ અને ઓનર પોતે સ્ટાર્ટિંગના 3 મહિના વિઝિટ લેશે, મંથલી વિઝિટ હશે.
કે તમે શું ભૂલ કરો છો એક દિવસ રહીને એ પૂરેપૂરી રેસીપી છે. તમને કોઈ પ્રાઇઝિંગમાં પ્રોબ્લેમ આવે છે, કસ્ટમરના રિવ્યૂમાં, તો એક દિવસ રહીને એ તમારી ઉપર ધ્યાન રાખશે અને કઈ વસ્તુમાં તમે ક્યાં મિસ્ટેક કરો છો. હવે સર, સમજો કે હું મારો એક શેફ ખાલી સુરત મોકલું, અમદાવાદ મોકલું કે ગમે ત્યાં મોકલીશ, એની બેઝિક સેલેરી 28થી 30 હજાર રૂપિયા હશે. એટલે મારા ઉપર તો એ 2 દિવસની સેલેરી ચાલુ જ રહેશે, પ્લસ આવક જાવકમાં મિનિમમ તમે ટ્રાન્સપોર્ટેશન પકડો. એટલે આ હું એક રોયલ્ટી લઉં છું, એ ખાલી ને ખાલી મારો એક્સપેન્સ છે. તમે એને એક્સપેન્સ પણ કહી શકો, રોયલ્ટી ન કહી શકો, પણ તમારે એક અમાઉન્ટ મને પે કરવાની છે. એ એક આ જ છે કે તમારો ધંધો છે એ ડે બાય ડે હું કેવી રીતે ગ્રોથ કરાવી શકીશ એની માટે આપણે એક રાખેલી છે.
એટલે મહિનાના 3000 રૂપિયા છે.
મહિનાના 3000.
એ કોઈ પણ પેકેજમાં લ્યો એવી રીતના હશે ને?
હા સર, તમે 99,000વાળું પેકેજ લેશો તો પણ એ જ છે, તમે 7 લાખવાળું પેકેજ લેશો તો પણ એ જ પ્રાઇસ રહેશે સર.
અને બીજું એક થોડુંક બીજા અમુક મારા પ્રશ્નો બધા પૂછી લઉં. હવે આ બધી જે રો મટીરિયલ છે તો એ અમારું હશે કે તમારે પાસેથી લેવાનું કે શું કરવાનું?
સર, તમારે એક બેકરી આઇટમ છે એ જ તમારે લોકલ લેવલે સેટ કરવાની રહેશે, બાકી બધી વસ્તુ અમારી સાઈડથી તમને પ્રોવાઈડ થશે. હા, મારો રેટ એવો રેટ હશે કે તમારે બજારમાં પૂછી લેવાની છૂટ કે તમે એક સાથે હું ફ્રેન્ચાઇઝીનો એટલો મોટો માલ લેતી હઈશ તો એ મને મિનિમમ કોસ્ટમાં આવશે, કે કદાચ હું એવું કહી શકીશ કે તમને જે એ ભાવમાં તો લોકલ લેવલે તમને નહીં જ મળી શકે.
બિલકુલ. તો ભાઈ હજુ કદાચ કોઈ ભાઈ મારાથી પ્રશ્ન બાકી રહી ગયા હોય તો તમે મેડમને પૂછી શકો છો, ફોન કરી શકો છો. તો મેડમ વધારે કદાચ કોઈ માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમને ફોન કરશે તો તમે એને વધારે માહિતી તમને આપી દો.
યસ, અને અમે પ્રાઉડલી સર કહી શકીએ છીએ કે ઇન્ડિયાની અફોર્ડેબલ ફ્રેન્ચાઇઝી અમે આપીએ છીએ 99,000માં સર.
વાહ વાહ, મને બહુ ગર્વ છે. અને હકીકતમાં બે વસ્તુ છે, મેં આજ સુધીમાં કોઈ દિવસ આવી કોઈ ફ્રેન્ચાઇઝીસ જોઈ નથી કે જે ઓછા બજેટની અંદર આપણે આપતી હોય કે બીજાનું સારું વિચારતી હોય. કોઈ બીજા લોકો માટે ખાવા માટે આટલા ભાવમાં કોઈ આપતું હોય તો મને કોમેન્ટ કરજો. કોઈ નથી આપતું. ફ્રેન્ચાઇઝીસ મીન્સ એટલે કહેવાય છે ને કે હવે બહુ વધારે મારાથી બોલાઈ જશે કંઈક, એટલે તમે સમજી શકો છો હું જે કદાચ જે કહેવા માગું છું. હવે અત્યારે હું ટેસ્ટિંગ કરી લઉં તમારું, કારણ કે હું આ ત્રીજી વખત આ ત્રીજી બ્રાન્ચમાં ટેસ્ટિંગ કરી રહ્યો છું.
ઓકે સર,
અને આ બ્રાન્ચની વાત કરું તો આ બ્રાન્ચ છે આપણી 28 કે 27, 27મી બ્રાન્ચ છે.
27મી બ્રાન્ચ છે.
28મી બ્રાન્ચ સુરતમાં થઈ રહી છે.
આવતીકાલે ઓપનિંગ છે સુરતમાં, નારણપુરા.
એ સુરતમાં થાય છે. હા, સુરતમાં નારણપુરા આવ્યું.
યસ,
ઓકે, મને એવું કે અમદાવાદમાં નારણપુરા એક જ છે. તો હવે ટેસ્ટિંગ કરી લઉં છું. તો તમને કહી દઉં કે એનું ફૂડની વાત કરું તો બહુ જોરદાર ફૂડ હોય છે. મોમોસ બહુ સારા હોય છે, એમની ક્લબ સેન્ડવિચ, સાઉથ ઇન્ડિયન. પછી આ વખતે છે ને મેં એક યુનિક વસ્તુ મંગાવી છે, મેગી ચાટ. ચાટ તો બહુ ખાધા છે, પણ મેગી ચાટ ફર્સ્ટ ટાઈમ ખાઈ રહ્યો છું. પછી potato twister છે.
twister, peri peri potato twister છે, ચોકલેટ વોફલ છે વિથ પાન મસાલા. આ પાન મસાલા તમને બહુ ઓછી જોવા મળશે કે અલગ જ સ્પ્રેડ છે આપણું.
હા, ઓકે. અને બર્ગર છે,
બર્ગર જે છે, બર્ગર તો 39 રૂપીઝમાં પ્રાઉડલી કહી શકીએ કે આવું બર્ગર તમને કોઈ ન ખવડાવી શકે.
કોઈ ના ખવડાવે. પછી ફ્રેન્કી છે. આ બધું ખાવાનું મોજ કરવાની. ભાઈ અત્યારે હું વિડીયો છે ને થોડોક તમને હું ટેસ્ટિંગ કરી લઉં અને શું ખાઉં શું ના ખાઉં. મને તો છે ને પહેલાં આ મેગી ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી કે જે બહુ જ મજા આવે છે. મેડમ, તમે કંઈ ખાઓ કે નથી ખાતા ત્યારે?
હા, અમે ખાઈએ છીએ.
તો શું ખાશો આજે અમારી સાથે?
ના સર, આજ તમે પહેલાં એન્જોય કરો, પછી મને કહો કે ટેસ્ટિંગમાં શું ચાલશે.
જો ના પાડી દીધી અમને. પહેલાં તો આપણા સબસ્ક્રાઈબર ને. જે કાચી મેગીને તળી લીધી અને પછી એની અંદર બધા બધા આપણા જે વેજીટેબલ અને બહુ મસ્ત લાગે છે મેગી ચાટ, મજા આવી ગઈ.
હા, બધા વેજીસ નાખી અને સેમી ફ્રાય કરેલી છે.
ઘરે ઘરે પણ બનાવી શકો છો અને અહીંયા આવીને પણ તમે ખાઈ શકો. આના કેટલા રૂપિયા લીધા છે?
49 rupees.
49. એટલે ભાવની તો વાત જ ના પૂછો. તો આજનો વિડીયો એ પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે એકડે મળશું ગામ ગીએ નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી દગદી. હરિઓમ તત્સત, જય માતાજી. કાલ નવા વિડીયો છે તે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. મેડમ, હવે આ બધું અમે ટેસ્ટિંગ કરી લઈએ, ત્યાં સુધી બધા લોકોને ફ્રેન્ચાઇઝીની ઇન્ક્વાયરીનો જવાબ આપજો.
Okay sir,
Thank you so much madam.
thank you sir.